ગુજરાતી સંસ્કૃતિ ખીહર એટલે કે મકરસંક્રાંતિ ઉત્તરાયણના તહેવારનું ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે વિશેષ કરીને દાન અને પુણ્યનો મહિમા ગણાય છે. ખીહર સાથે જોડાયેલી એક ખૂબ જ પ્રચલિત વાર્તા નીચે મુજબ છે. તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ JK Gujarati સ્ટોરીમાં. પ્રાચીન સમયની વાત છે. એક નગરમાં એક ગરીબ ડોશીમા રહેતા હતા. તેમની પાસે રહેવા માટે નાની ઝૂંપડી હતી અને ખાવા માટે પણ માંડ માંડ પૂરું થતું. પણ ડોશીમા ખૂબ જ દયાળુ અને શ્રદ્ધાળુ હતા. જ્યારે મકરસંક્રાંતિ એટલે કે ખીહરનો દિવસ આવ્યો હોય ત્યારે ડોશીમા પાસે દાન કરવા માટે કાંઈ જ નહોતું. તેમણે પડોશીઓ પાસેથી થોડા તલ અને થોડો ગોળ માગીને લાવ્યા હતા. તેમણે વિચાર્યું કે હું આ તલ ગોળના લાડુ બનાવીને ભગવાનને ધરીશ અને પછી કોઈ જરૂરિયાતમંદને લોકોને દાન કરીશ. ડોશીમાએ હજુ તો લાડુ તૈયાર જ કર્યા હતા ત્યાં તેમના આંગણે એક ભૂખ્યો અને તરસ્યો સાધુ મહાત્મા આવ્યા. સાધુએ અવાજ દીધો, "માં, કંઈ ભિક્ષા આપો, મને ભૂખ લાગી છે." ડોશીમાએ જરા પણ ખચકાયા વગર પોતાના ભાગના બધા જ લાડુ સાધુ મહારાજને આપી દીધા. સાધુ મહારાજ તો બીજું કોઈ નહીં પણ સાક્ષાત ભગવાન હતા. ડોશીમાની નિસ્વાર્થ ભક્તિ અને ઉદારતા જોઈને તેઓ પ્રસન્ન થયા. તેમણે ડોશીમાને આશીર્વાદ આપ્યા કે તારા ઘરમાં ક્યારેય અન્ન અને ધનની ખોટ નહીં આવે. એમ કહેવાય છે કે ત્યારથી ડોશીમાની કોઠીમાં અનાજ ક્યારેય ખૂટ્યું નહીં. આ વાર્તા આપણને શીખવે છે કે આપણી પાસે ભલે થોડું હોય, પણ તેમાંથી પણ જો આપણે દાન કરીએ તો ઈશ્વર હંમેશા આપણું ભલું કરે છે. ગુજરાતીમાં એક કહેવત છે કે ખીહરના દિવસે દીધું એ કદી ન જાય એળે. આ દિવસે નીચે મુજબની વસ્તુઓનું મહત્ત્વ છે. ગાયને ઘાસ ગાયને લીલું ઘાસ, રસકો ખવડાવવાનું વિશેષ મહત્ત્વ છે.
તલ ગોળ, તલના લાડુ અને ચીક્કી ખાવા અને વેચવામાં આવે છે. ખીચડો આ દિવસે સાત ધાનનો ખીચડો રાંધીને ખાવાની અને ખવડાવવાની પરંપરા છે. દાન ગરીબોને કપડાં, અનાજ કે દક્ષિણા આપવી જોઈએ.